હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે આજે મારી ચેનલમાં. જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક જરૂરથી કરી લેજો. તો આજે આપણે બનાવીશું આખી ભરેલી ડુંગળીનું શાક. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. અહીં મેં નાની નાની એવી ડુંગળી લઈ લીધી છે, જેને મેં આ રીતે કટ કરી લીધી છે. તો હવે આપણે તેનો મસાલો બનાવીશું. અહીં મેં આદુ મરચાં લસણની પેસ્ટ લઈ લીધી છે અને ડુંગળીની ગ્રેવી કરવા માટે ડુંગળીની ગ્રેવી કરી લીધી છે, ટમેટાની ગ્રેવી કરી લીધી છે અને અહીંયા ગાંઠિયા છે તેનો ભૂકો મેં લઈ લીધો છે અને આ કોથમીર છે. તો હવે આપણે ગાંઠિયાનો ભૂકો છે તેમાં લાલ મરચું પાવડર એડ કરી દઈશું, હળદર પાવડર એડ કરી દઈશું અને જીરું પાવડર એડ કરી દઈશું અને ત્યારબાદ આપણે તેમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું. ગાંઠિયાનો ભૂકો છે એટલે ગાંઠિયામાં પણ નમક હોય છે, તો આપણે ઓછું નમક એડ કરવાનું છે. તો ત્યારબાદ આપણે તેમાં ધાણા ભાજી કટિંગ કરેલા છે તે પણ એડ કરી દઈશું અને આદું અને મરચાં લસણ છે પેસ્ટ છે તે પણ આપણે તેમાં એડ કરી દઈશું અને તેમાં થોડું લીંબુ એડ કરી દઈશું અને ત્યારબાદ તે બધું મિક્સ કરી લઈશું. તો હવે અહીં આપણે આ રીતે ડુંગળી કટ કરેલી હતી એમાં આ રીતે મસાલો ભરી દેવાનો છે. મસાલો એકદમ સરસ પ્રેસ કરીને ભરશો તો ડુંગળીમાંથી બહાર મસાલો નહીં નીકળે. તો આ રીતે આપણે બધી જ ડુંગળીમાં મસાલો ભરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો, અહીં મેં બધી ડુંગળી મસાલાથી ભરી લીધી છે. જોતાની સાથે જ ખાવાનું મન થાય એવો સરસ કલર દેખાય છે ડુંગળીનો. તો હવે અહીં આપણે એક બાઉલમાં તેલ ગરમ કરવા મૂકીશું, તેમાં રાઈ એડ કરી દઈશું. રાઈ ફૂટે એટલે તેમાં આપણે જીરું એડ કરી દઈશું અને ત્યારબાદ તેમાં હિંગ પાવડર એડ કરી દઈશું અને ત્યારબાદ આપણે જે આદુ મરચાંની લસણની પેસ્ટ હતી તે પણ આપણે તેમાં એડ કરી દઈશું અને તેને આપણે સારી રીતે સાતળી લઈશું. ત્યારબાદ આપણે તેમાં ડુંગળીની પેસ્ટ છે તે પણ એડ કરી દઈશું. તેને પણ આપણે એકદમ સરસ રીતે સાતળી લેશું. ત્યારબાદ આપણે અહીં ટમેટાં છે તેની પેસ્ટ છે તે પણ આપણે તેમાં એડ કરી દઈશું અને તેને પણ આપણે સારી રીતે સાતળી લેશું. ત્યારબાદ હવે આપણે તેમાં હળદર એડ કરી દઈશું, સ્વાદ પ્રમાણે મરચું એડ કરી દઈશું, ધાણા પાવડર એડ કરી દઈશું અને સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું. આ બધા મસાલાને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ અહીં હું થોડો ગરમ મસાલો એડ કરી દઈશ અને તેને પણ હું સારી રીતે મિક્સ કરી લઈશ. તો હવે આપણે અહીં જે ડુંગળી ભરેલી છે તે એડ કરી દઈશું.
તો આ રીતે આપણે બધી ડુંગળીને એડ કરી દેવાની છે અને તેને આપણે એકદમ સરસ ધીમા ધીમા હાથે મિક્સ કરવાની છે. બહુ વધારે મિક્સ કરવાની નથી, નહીં તો એમાં જે મસાલો છે તે બહાર નીકળી જાય છે. તો હવે આપણે તેને 10 મિનિટ સુધી રાખી મૂકશું ઢાંકણ ઢાંકી. ત્યાં સુધીમાં હું અહીં રોટલી બનાવી લઈશ. રોટલી બની જાય ત્યાં સુધીમાં શાક પણ બની જશે. તો અહીં આપણા શાકની 10 મિનિટ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, અહીં આપણું શાક છે તે એકદમ સરસ બની અને રેડી થઈ ગયું છે. જોતાની સાથે જ એમ થાય કે ખાઈ લઈએ. Bye bye, thank you for watching. મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.